અંજારની સરકારી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના મુખ્ય ગેટ પાસે ગેરકાયદેસર બાંધકામ અને ફેન્સિંગ કરેલ છે, તે દબાણ દૂર કરવા નાયબ કલેક્ટર સાથે મામલતદાર અંજારને એસડીપીઆઈ કચ્છ જિલ્લા પ્રમુખે લેખિત ફરિયાદ કરી. પૂર્વ કચ્છ જિલ્લાના અંજારની નવી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ બનાવવામાં આવેલ છે, જેના મુખ્ય બે ગેટ આવેલ છે, જે જેની આગળ રાજકીય વગ ધરાવતા લોકો દ્વારા ગેરકાયદેસર રીતે પાક્કી ફેન્સિંગ કરી દબાણ કરેલ છે અને પાક્કા બાંધકામો કરી તેમાં દુકાનો બનાવી દબાણો કરવામાં આવેલ છે. જે હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમ પાસે આવેલ છે, જે અંજાર નગરપાલિકાની હદમાં આવેલ છે અને આ સરકારી હોસ્પિટલ રોગી કલ્યાણ સમિતિમાં નાયબ કલેક્ટર સાહેબ પણ આવે છે, પરંતુ અંજાર નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અધિકારીઓને આવા રાજકીય વગ ધરાવતા લોકોના દબાણો દેખાતા નથી અથવા દબાણો દૂર કરવામાં કોઈ રસ દેખાતો નથી એવું પ્રતીત થાય છે, ત્યારે ગરીબ લોકોના ઝૂંપડા દૂર કરવામાં સૌથી આગળ દેખાય છે. અંજાર તાલુકાની સૌથી મોટી સરકારી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે અને આ હોસ્પિટલની બહાર રાજકીય વગ ધરાવતા લોકો દ્વારા ગેરકાયદેસર દબાણોમાં ફેન્સિંગ કરી પાક્કા બાંધકામો કરી દેવામાં આવ્યા છે. આ દબાણો દૂર કરવા નગરપાલિકાની ફરજમાં આવે છે, પરંતુ હજુ સુધી પાલિકા પ્રમુખ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવેલ નથી. જેથી લોકહિત માટે ચીફ ઓફિસર નગરપાલિકા અને અંજાર પોલીસ તેમજ અધિકક્ષ અંજાર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સાથે જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે કાનૂની કાર્યવાહી કરી આ દબાણો કાયમી દૂર કરવામાં આવે તેવી માંગ કરી. ટૂંક સમયમાં દબાણો દૂર કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ફરજ પડશે, જેની સંપૂર્ણ જવાબદારી વહીવટી તંત્રની રહેશે, જેની નોંધ લેવા તંત્રને એસડીપીઆઈ કચ્છ જિલ્લાના પ્રમુખ રોશન અલી સાંધાણીએ ચીમકી આપી છે.
જય હિન્દ, જય ભારત. હું રોશન અલી સાંધાણી, સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાથી. આજે અમે અહીંયા જે અંજાર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ જે પાછળ દેખાઈ રહી છે, એના મુખ્ય ગેટની આગળ જે ફેન્સિંગ બાંધવામાં આવી છે અને એની બાજુમાં ગેરકાયદેસર રીતે બંને જગ્યાઓ ઉપર બાંધકામ કરવામાં આવ્યું છે અને એક જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે અહીંયા ફેન્સિંગ બાંધવામાં આવી છે, જેને દૂર કરવા અમે નાયબ કલેક્ટર સાહેબશ્રી અને મામલતદાર સાહેબશ્રી સાથે ચીફ ઓફિસર અંજારને રજૂઆત કરવા માટે અને આ જે હોસ્પિટલ નવી બની છે, આ હોસ્પિટલની આગળ કેટલા હદ સુધી યોગ્ય કહેવાય કે ગેરકાયદેસર રીતે રાજકીય વગ ધરાવતા લોકો, ભૂમાફિયાઓ જે જમીન દબાણ કરી ને એના ઉપર બાંધકામ પણ કરી રહ્યા છે, દુકાનો પણ બનાવી રહ્યા છે. જ્યારે બીજી બાજુ અહીંયા આપણે જોઈ શકો છો કે અહીંયા પણ ફેન્સિંગ બાંધેલી છે. એ ફેન્સિંગની આગળ બોર્ડ પણ લગાવી દેવામાં આવ્યા છે. ક્યાં ને ક્યાં એ બોર્ડ પાછળ એનો ઉપયોગ કરી ને અહીંયા પોતાના કોઈને કોઈ બિલ્ડિંગ ઊભી કરવાનો અથવા કે કોઈ કોમ્પ્લેક્સ ઊભો કરવાની એની નીતિ હોય એવું લાગી રહ્યું છે. જેથી આ દબાણ તાત્કાલિક ધોરણે વહીવટીતંત્ર દ્વારા દૂર કરવામાં આવે અને રાજકીય જે પણ વગ ધરાવતા લોકો છે, જે આ દબાણ કર્યું છે, એ લોકો સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવે અને કાનૂની કાર્યવાહી કર્યા બાદ એ દબાણ દૂર કરવામાં આવે. ના નહીં તો અમને ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ફરજ પડશે, જેની વહીવટીતંત્ર નોંધ લે એવી અમારી રજૂઆત છે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.